સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણા વાગે સાડા આઠ અને મેં તીખી પૂરી આગળના આગલા વિડીયામાં કહેતી હતી, તીખી પૂરી બનાવી લીધી તો હને એને વણીને મૂકી દીધી. આ વીડિયો પછી રાંધવાનો અલગ જ રાખવો, એટલે પછી હું કાંઈ હવે ને ઓલું ના મિક્સ નથી કરવું. તો જ્યાં ઢાંકરી મૂકી દીધું અને વણાઈ લીધું તે હું કાં તેલ મૂકે ને તરે નાખા ને લાઇટ ત્યાં ને પણ જ્યાં રહ્યું એટલું બધું બનાવી નાખ્યું તીખ્યું અસલ ફટાફટ વણે જ નાખ્યું કે એ ને ખોટી નથી થવું. માખ્યું જોવે લ્યો, હાચમું કરવા આવ્યું માખ્યું પણ. અટાણે શક્કરપારા ચાલુ કરવા તો હવારની લાઈટ ગઈ તે શક્કરપારામાં જો ઘી લીધું. ઘીની હે ને આ દૂધવાળું ખાંડ ખાંડવાળું દૂધ હે, દૂધવાળું નહીં પણ ખાંડવાળું દૂધ હે, એમાં ખાંડ મસ્તીની ઓગાર નાખી અને આમાં શક્કરપારાનો લોટ એટલે કે મેંદાનો લોટ હોય એ નાખી દીધો. ઘી અને દૂધને ખાંડવાળું હોય ને એ નાખવો અને સેપીટી એક ખારો નાખવો અને લોટ બાંધેલો. અને હું તો એવી રીતે કરા શક્કરપારાથી એ લોટ બાંધેલું પારા અને કડકડિયાઈ થાય અને ઘીવાળા હોય તે હારાય ખરી. દૂધ નાખાથી પોસા પડે, હાવ સાંભળા સોટે એવા થઈ જાય. હાલો એ કરલા કામ તો એમ અલગ છે. ત્રણ વસ્તુ કરી, બી તર્યા ગર્યા થેપલા ને તીખા બે કર્યા ને એ શક્કરપારા કરા. આજે સેવડો કરવો ને એક મુંથાર કરવો, એટલું કરવાનું હોય. ચાર એટલે આ બનાવવા અડધો કિલો જેટલા ચાલુ એમાં પથારો બધો માખ્યું મથ્યું લાઈટ ને ભરાઈ તરી લીધા એટલા બન્યા. અડધો કિલો લોટ હતો ને એમાં થોડોક વીધ્યો એટલે આ મસ્તીના બની ગયા. બન્યા અસલ કડકડિયા. દુકાનના આવે ને એવા ને થયા અસલ થયા. ખરેખર તો દુકાનમાંથી લેવાય જ નહીં, ઘેર જ બનાવી લેવાય. કીવાન કીવાન તેલું બને બંધથી બનતા હોય. મેં તો ઘેર કરી લીધા. તડબડીયો હે, કાલે કંઈ નહોતું બન્યું. આજ પૈસે કાલે કરતી હતી પૈસે મેં કામ કરી પાંચ શેઠ હતી તે તીખ્યું ને ગર્યું ને પૂર્યું ને સેવડો કરવો અને એક કરવો મુંથાર, બે વસ્તુ બનાવવી મારે. અને સણાનું મસ્તીનું કોરું મોરું હિયાક વઘાર નાખી. જેટલું હાંજ સુધી થાય ને એટલું પોરી રહે. દોઢ થયો આઠ વાગ્યાને તો પોરી હતી. થોડુંક પછી રાવલી સામાન લેવા ગઈ હતી. તે હાલો પછી એવું ખાઈ લાજે તો ખાધું નહીં હતા જ. મુંથાર બનાવવો ને તે સણાની દાળ પેલા ઘરની જ છે. સણાના રૂપાના ભેળ્યા હતા ને તેની દાળ પાડી હતી. તે એની જરાક કોક કોક કારા હે ઓલા એટલે હરખા કરલા. અને આજ અડધા કિલાની દાળ હે ને ભેળે નાખા ઘંટ મસ્તીની. અને પછી હે ને એનો લોટ કરે ભરીએ અને પછી આજ મુનથાર કરીએ. કેવો બને. બનાવ્યો તો વહેલેરો, પણ ખબર નહીં કે માપી માપી યાદ નથી ને બરો દોઢ વરો થઈ ગયો બનાવ્યો તો એને હમણાં જ બનાવ્યો. જારી લઈ લીધી ભડીકાની, જાડો લોટ ભરડી, જાડા લોટનો બનાવવો હતી હે ને, જાડી જારી હોય ને એ લીધી ને એ બદલાવ નાખા, નકર એ ઘઉં ને બાજરાની જારી હોય મારે એમાં તે ઘંટીમાં ફિટિંગ કરી દા. અને પછી પહેલાં તો જરાક સાફ કરી નાખા. તો હમણાં હે ને આગો તો દળણા નહોતી, કંઈ જરૂર નહોતી ને એ પાછું હમણાં ચાર પાંચ દી તો કાં કે દરા હે નહીં, તો ચોખ્ખી કરી નાખા પેલા મસ્તી. ઘી દૂધનો ત્રાબો દીધો અને ચણાનો જાડો લોટ ભરીને લીધો અને સારે નાખ્યો ઠાવ કોરોગો. અને પછી દૂધનો ને ઘીનો ધ્રાબો દઈને જીરીક વાર પડ્યો રહેવા દે અને પાછો સારણીમાં સારે નાખી, પછી ઠાવકું ઘી નાખીને હેકે નાખી. અને આ ઘી મૂક્યું ગરમ, લવાસા પડ્યા હટન તો દુનિયાના. આ ઘી ગરમ કરી નાખે ને ઠાવકું તો પછી બનાવવા. હાલો અટાણે હે ને હાડા શિયાળ જેવું થયું ને અટાણે બીજું બધું બનાવી લીધું. કર્યા થેપલા કર્યા, શક્કરપારા કર્યા અને તીખા થેપલા એટલે કે કડકડિયા આપણે આવે ને વાનવા ઈ બનાવ્યા. ત્રણ વસ્તુ બનાવી, ચોથી વસ્તુ બનાવવા આવી મુનથાર. અને મુનથારમાં હે ને ઘી અને દૂધની ગરમ કરે અને એનો ધ્રાબો દીધો હતો અને એની હે ને અડધી કલાક પડ્યા રહેવા દીધા હતા. અને પછી સાયણીથી સારી સારવામાં હે ને બહુ અઘરું પડે. ધ્રાબો દઈને આપણે મુનથાર બનાવીએ ને દૂધને ઘીનો તો હે ને કણિયું પડે જાય, એકદમનો હે ને ઘહવો પડે. તે આ લોટ હે ને બહુ અઘરો સારો થઈ જાય. એ લોટ તો સરાઈ ગયો મારે ધીરે ધીરે ધીરે, અડધી કલાક ત્યાં માદો લઈને બેઠી તી આ સરાઈ ગયો. હું દર વખતે જે લાડવા ને લાડવા આજુ ખરે કંઈક નવીન કરીએ, મુનથાર કરીએ, તે આજુ ખરે વરે મુનથાર બનાવવા. તે આમાં જો તાજું ઘી ઊનું કર્યું એ હે ને બીજું ઘી જે ડબરામાં પડ્યું હોય જેવું જોઈએ ને એવું ઘી નાખતી જાય અને રૂપારો લોટ એકદમનો હેકે નાખા ને પછી બનાવી સાહણી. તો હાલો આપણે આગળ આગળ વીડિયો બતાડતા જઈએ હું કે કેવી બનાવાય. અને બનાવવા તો છોકરા ફોન જોવે ઘેર આવતા રહીએ એટલે ઘી બનાવાય તો નહીં કે દેખાડવા દઈએ વિડીયામાં. અને હું બને જાય ને તાર બતાડી તમને. તો હાલો પછી પાછા મળીએ આગળ વિડીયોમાં. ઘી નાખી દા જોતા પ્રમાણે, તો પછી પાછું નાખી ગળણીથી ગારી નાખતો. ઊનું તાજું હોય ને એક ફેરે તો ગાર્યું, હું તો બીજી ફેરે ગારી નાખે ઠાવકું. હજે જોઈએ ને તો પાછું નાખી, પાછું તાજું થોડુંક ઊનું કર્યું ઘી નાખી દીધું. જો આ એકદમ મસ્તીનું ઘી નાખી દીધું ને એવાણી કેરવે ઠાવકું ને ફેંકે નાખા લોટ. હાલો સણા બાફવાય મૂકી દીધા દિયા. હવાર નીકળા કામ રીતું નથી કામ મારું.
આ મુનથારમાં ઘી મલક અસલ થાય એકદમ. જરીક કલર નાખવો, કલર વાળો હોય ને તો કેસરી કલર. પકડ્યું જડતું નથી મોકે. પછી આ હાથમાં આવ્યું લઈ લીધું. એ વટાણામાં ગોતવા બે તો દોવાના ટાણા અને બધા લીધો સુપરનો. અને આમાં કરી સાહણી, જ્યાં સાહણી ને નાખી દઉં. કેમેરામેન અમારા દિયાભાઈ છે, દિલિયોભાઈ, દ્વિજભાઈ. એ હે ને આ ઠરી ને એટલે અસલ જામી જાય. બહુ નથી કલર નાખ્યો, જરાક નાખીએ ને તો અસલ હોય ને થાય કલર. બહુ અતિ કલર નથી નાખ્યો, સહેજ જ નાખ્યો. દિયા હાટુ મંથાર બને ગો, યુવી હાટુ, દિયા હાટુ, અમાર દીવલાભાઈ હાટુ બનાવ્યો, યુલા હાટુ. અને આમાં મમરા નાખી દીધો તો સેવડો સુપરનો બનાવી જાય. અને આ વાનવા બનાવ્યા તીખી કડકડિયા પૂરી. આ પહેલી વાર એટલે કઈ આગળ કર્યો હોય મુંથાર, પણ આ મસ્ત બન્યો. આ મુંથાર બનાવ્યો, ઘરનો દાળ હતી ને તે ભેળે અને એ ઉપર મુંથાર કર્યો. પછી આમાં જો શક્કરપારા, આ પણ હાથે જ બનાવ્યા ઘેર. અને આમાં હે ગર્યા થેપલા, એક ડબરો આ એટલું એટલું બધું બનાવ્યું. અને હજુ સણા હે ને બાફે અને સણા વઘાર્યા હવારી ખાવા હાટુ. અને આ માંડવીના બી હે, આ સેવડા નાખી અને આ મમરા હે, તો એટલું બધું બનાવી લીધું. અને એ તો લગભગ કંઈ બનાવવાનું નહીં, તો હજી તો અર્જુનના બટેટા મારે બાફે ને વઘારવાના હે, સણા તો વઘાર લીધા. હજે ગેસ સાફ કરી અને પછી બધું તાર પૂજા કરીને પછી એને તુલસીનું સુપર ઠારી. તો સવારની કોરી દઈને અટાણે કરવાની ને એમાંય ઢોરનું.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.